હોળીના તહેવાર ઉજવ્યા બાદ સિઝન પરિવર્તન થાય છે. આ સિઝન પરિવર્તનના લીધે લોકોના શરીર ઉપર પણ તેની અસર થાય છે. આ વર્ષે આ પરિવર્તન સાથે ગરમી એકદમ શરૂ થઈ ગઈ છે. ગરમીનો પારો એકદમ ઉંચકાઈ ગયો છે, ત્યારે દિવસ દરમિયાન બહાર નીકળતા લોકોએ ખાસ સાવચેતી રાખવાની જરૂરત છે. આ અંગે ભુજના પ્રખ્યાત તબીબ શ્રી ડૉક્ટર પીએન આચાર્યએ chanchal news સાથે વાત કરી લોકોએ રાખવાની થતી તકેદારીઓ વર્ણવી હતી અને આ અંગે chanchal news સાથે વાત કરી હતી.
હું doctor PN Acharya, senior physician, Bhuj. Chanchal news, આપનો આભાર. બહુ રાઈટ ટાઈમે ગરમી શરૂ થતાં જ આપ આવી ગયા છો, તો થોડી લોક ઉપયોગી વાતો કરશું. સામાન્ય રીતે માર્ચ મહિનો કે હોળી ધૂળેટી આવે એટલે એક બાજુ પરીક્ષાઓ, પરીક્ષાનો ધમધમાટ, રજાઓ પડે અને પ્રવાસનો ધમધમાટ અને ઋતુ પરિવર્તન, ગરમીનું ચક્ર ચાલુ થાય. આ વર્ષે ગરમીનું ચક્ર તો ચાલુ થયું, પણ શરૂ થતાની સાથે જ પારો એકદમ એકાએક વધ્યો છે. સીધે સીધો 2થી 3 દિવસમાં પારો જે આપણું 30, 31, 32 હોય એ ચડીને 42એ પહોંચી જાય એટલે ગરમીનું મોજું ચાલુ થયું કહેવાય, હીટ વેવ જેને કહેવામાં આવે. આવું ગરમીનું મોજું જ્યારે એકાએક ચાલુ થાય એ વખતે આપણું શરીર એડજસ્ટ ના થઈ શકે, કારણ કે આપણે આગળ થોડી ઠંડી ગરમી ઓછી હતી અથવા ઠંડી હતી ત્યારે પાણી વગેરે ઓછું પીતા હતા, ઓછી સંભાળ રાખતા હતા. એમાંથી એકાએક આ વધવાથી તમારે પાણી ખૂબ પીવું પડે. અત્યારની ગરમીના પ્રમાણમાં 5 લીટર પ્રવાહી અથવા તો દિવસમાં 7થી 8 વખત છૂટ પેશાબ, ચોખ્ખે ચોખ્ખો, પીળો નહીં, ભળ્યા વગરનો આવે એટલું પ્રવાહી પીવું જોઈએ. હૃદયવાળા, કિડનીવાળાએ પાણી પીતા પહેલાં ડૉક્ટરની સલાહ લેવી જોઈએ, બાકીના આનું ફોલો કરવું જોઈએ. ગરમી વધે એટલે મુખ્ય વસ્તુ કપડાં ગરમી શોષે નહીં એવા, એટલે કે સફેદ રંગના કપડાં પહેરો, સૂર્ય પરાવર્તિત થાય. આખી બાંય રાખતા થોડી થોડી ખુલ્લી રાખી વચ્ચે હવા લેવી, ઠંડી હવા, ઠંડો છાંયડો, ત્યાં રહેવું. તડકામાં 11:30 12થી કરીને 4 સુધી અનિવાર્ય કાર્ય સિવાય ક્યાંય જવું નહીં. અનિવાર્ય હોય તો જવું તો છત્રી છે, ઠંડકનો ઉપયોગ છે, સાથે પાણી રાખવું, ઘરનું પાણી અને ચોખ્ખું પાણી રાખવું. બારે જ્ઞાન ચાલો ખુલ્લી વસ્તુથી ઠંડક કરી લઉં તો તમે બારે જે પણ પીણા પીતા હો એ ખુલ્લી જગ્યાના પીણા ના હોય, ખુલ્લા બરફવાળા પીણા ના હોય, સલામત ન હોય એવા પીણા ના હોય, ખુલ્લું પડેલું ખાદ્ય પદાર્થ, ઢાંક્યા વગરનું ખાદ્ય પદાર્થ, માખી બેઠી હોય એવું ખાદ્ય પદાર્થ અથવા ખુલ્લો જ્યુસ, આનો ઉપયોગ ના કરવો. એટલે કે પહેલું સુખ તે જાતે ન રહ્યા. જો આપણે ખાવામાં પીવામાં સાવચેતી, પૂરતો આરામ, શરીરને પૂરતી યોગ્ય વ્યાયામ અને સમયસર ઘરનું ખાવાનું રાખીએ તો ઘણા રોગથી બચી શકાય. અત્યારે ઉનાળો આવતા સામાન્ય રીતે પેટને લગતા રોગો વધારે થાય. પેટને દુખાવો, ઝાડા, ઉલટી, પેશાબની તકલીફ, પથરીની તકલીફ, મરડો, કમળો, ટાઇફોઇડ, આ રોગો ઉનાળાના રોગો, એમાં આપણે સાચવવાનું.